GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. ગોધરાના ખાડી ફળિયામાં વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી ગટરો ઉભરાતા રોડ ઉપર આવી રહ્યું છે કે જેને લઈ રોડ ઉપરથી પસાર થવા માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતા મોટો રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ વિસ્તારમાં રહીશોએ સફાઈ કરવા માટે વારંવાર પાલિકા તંત્રને અને સ્થાનિક પાલિકા સભ્યોને રજૂઆત કરવા છતાં સ્થાનિકોની રજૂઆત તંત્રના બહેરા કાન સુધી લોકોનો અવાજ પહોંચતો ન હોવાનું પણ લાગી રહ્યું છે. ત્યારે શું આ તંત્ર દ્વારા આ વિસ્તારમાં ફેર કરવામાં આવશે કે પછી કોઈ મોટો રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ રહ્યું છે, હવે તેવું લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે.
કોઈ નિકાલ તો લાવતા નહીં, સાફ બી ઉપર ઉપર કરી દેતા રહ્યા સાહેબ બધા.
કેટલા સમયથી આ પાણી નીકળતું છે?
અરે રોજ બે દિવસ જ રહેશે, અત્યારે તો હતું ને એવું ને એવું જ.
સાફ સફાઈ કરવા માટે કોઈ આવે છે?
અરે પંદર દાડા મહિને આવે છે, પંદર દાડા એક વખત આવે છે, એ બી ઉપર ઉપર જ કરે છે.
ગાડી લઈ જવા બી તકલીફ પડે.
હજી તમે તો છે કે આ છે પેલા ઈંટો પડે ત્યાં સુધી પાણી આવે છે, તો એની માહિતી જતા રહે છે પાણીમાં. કોઈ કશું કરવા માગતું જ નથી. આ પેલું ખોદવાનું કીધું તોય નાળું તોડવા કીધું તોય નાળું તોડવા પણ નહીં માગતું સાહેબ. કલેક્ટર જો કલેક્ટર આવીને ગયા હતા આપણે પરમ દિવસ અઠવાડિયે,
તકલીફ પડે.
તોય એની માહિતી એવા બધી એ લોકોને બી અહીં લઈ ગયા છે. એ લોકો બી કોઈ સુવિધા જ નથી કરવા. તમે જુઓ આ પાણી અત્યારે આ બીમાર પડે તો કોણ પડે? ઘર ધણીના બાજુવાળા જ પડે છે.
કાઉન્સિલર તો કોઈ કામ જ નહીં કરતા એમ કહો.
ફરિયાદ સભ્યો છે.
અરે ફળિયાલા કોઈ સભ્યતા જ બધા ફળિયાલા બધા બધો ખબર છે, આખા મહેલાને ખબર છે, બધું પાણી નીકળે બધા જોઈ જોઈને જ જાય છે. કોઈ કશું કરવા નથી માગતા. તમે અહીં આખા નાળિયા વસમાં જુઓ પાણી બધું આવું જ હશે.
અને આ કાઉન્સિલર કોઈ
હા, આને આને લઈને કોઈ રજૂઆત તમે કરી હોય?
અરે રજૂઆત તો કરે જ છે, જેટલી વાર કરેલી જ છે, બધા કોઈ આવતું નથી. રજૂઆત કરે છે સાહેબ, પણ જે માણસો જોઈ જોઈને જાય છે તેમને નહીં ખબર પડે કે આપણે અરજી કરીએ.
કાઉન્સિલર તો એમ કે છે કે આપણે રિક્ષા કરાવી.
જોઈ તો જાય છે પોતે, તો એ લોકોને બી ખબર ના પડે કે અમે કરીએ છે જોઈને, તો એ લોકો બી સાફ સફાઈ કરાવવા નથી માગતા.
કાઉન્સિલર તો એમ કે છે રિક્ષા
પરમ દિવસ સાહેબ પછાડી કરીને મારવાડી મહેલામાં, પણ ત્યાંથી અહીં ના આવ્યા કોઈ કરવા. પરમ દિવસ આવીને મારવાડી મહેલામાં કરી ગયા રામાપીર મંદિરે ગાડી, ત્યાંથી આટલો ડાટો કાઢીને આપ્યો હોત તો.
દર સોમવારે આવે છે એમ કે સાફ સફાઈ વાળા પણ આવતા જ નથી.
આજે આ આજે આ તહેવાર છે, તેમાં કોઈ સાફ સફાઈ?
અરે તોડાય તોડવાની બી અરજી આપેલી છે, પણ કશું ખરો કશું કરતા નથી આ લોકો તો.
શું નામ તમારું?
ભરવાડ સુરેશ.
ભાઈ ભરવાડ.
સમસ્યા એ છે કે અહીંયા બધું પાણી ઉભરાય છે, અહીંયા કોઈ સાંભળતું નહીં, કાઉન્સિલર બી કોઈ સાંભળતા નથી. અહીંયા મારા ઘરની અગાડી, મારી દુકાનની અગાડી અહીંયા પાણી ઉભરાય છે, અહીંયા બી પાણી ઉભરાય છે અને કોઈ સાંભળતું નહીં, કશું કોઈ આવતું નહીં. કાલે સવારે ત્યાં મનહરલાલની ચાલીમાં કરીને ગયા, અહીંયા કરીને ગયા, પણ કોઈ જગ્યાએ અહીંયા આવતા નથી અને કોઈ સાંભળતું નથી. એટલે આ સમસ્યાનો નિકાલ લાવો તો કામ થશે અગાડી, બાકી કશું કામ થાય નહીં અને કોઈ સાંભળતું વાત જ કોઈ સાંભળતું નહીં, ત્યાં શું થાય? અને પછી ત્યાં જઈએ તો એમ કહે ત્યાં આવો ને ત્યાં જઈએ તો ત્યાં આવો, એટલે ધક્કા ખવડાય ખવડાય કરે છે. અને વોટો લેવા છે, વોટો લેવા આવે છે ત્યારે તો કહે છે અમે આમ કરી દઈશું તેમ કરી દઈશું, અને એ લોકોથી કશું થતું નહીં, કોઈ કશું કરતું નથી. અને ખાલી આ લોકો ખાલી મોટી મોટી વાતો કરીને વોટો લેવા માટે આવે છે અને જતા રહે છે, બીજું કોઈ કશું કરતા નથી. ચોખ્ખી તમને વાત કહું. અને આ લોકો તો પછી એ બી કરે છે, તમને બીજી બી વાત કહું, આ તો ન્યૂઝમાં જ આવે છે એટલે કહી દઉં કે એ લોકો પ્લાસ્ટિકના ક્વાર્ટર આપીને વોટ લઈ લે છે.
બીજા લોકો જોડે. અને અમે લોકો આવીએ છીએ તો અમારી સમસ્યા તો દૂર કરતા નથી અને બીજી બીજી વોટો લેવા માટે બીજી બીજી દલીલો કરીને વોટો લઈને જતા રહે છે અને આ બીજું બધું કશું કરતા નથી.
અમારે અહીંયા કમસે કમ પચીસ વર્ષથી પાણીની સમસ્યા હલ નથી થતી. નરેન્દ્ર મોદી સાહેબ મોટા મોટા દરિયા પર બ્રિજના ઉદ્ઘાટન કરે છે. અમારે અહીંયા ગટરનું ઉદ્ઘાટન બી થયું પણ કોઈ નિકાલ થતો નથી. છેલ્લા પચીસ વર્ષ થઈ ગયા. ઉનાળો હોય કે શિયાળો હોય કે ગમે તે હોય, અમે તો ગટર યોદ્ધામાં જ રહીએ છીએ, કોઈ નિકાલ કરતું નથી. અરે કલેક્ટર ઓફિસ, નગરપાલિકા બધે અહીંયા સુધી કે અમે ગાંધીનગર બી અરજીઓ મોકલીએ છીએ પણ કોઈ આન્સર આપતા નથી. બધા પોતપોતાના ઓટલા ને રોટલા શેકે છે, કોઈને અમારી પડી જ નથી.
તમારું હવે શું કહેવું છે આમાં સમસ્યાને લઈ?
હવે એ તો અમને ખાલી તલ્લા ભણાવે છે કે ગટર બનાવી છે, અંદર ભૂંગળા જોઈન્ટ કર્યા છે, પણ કે રોડ પરથી પણ પાણી જતું નથી. હવે ભગવાન જાણે ગટર બનાવી છે કે નથી બનાવી એમ. કોઈ નથી આવતું, કોઈ નથી આવતું, નથી ડોર ટુ ડોર વાળો આવતો કે નથી કચરા વાળો. અને આટલી ગંદકી છે, દસ વાર કીધું કે પેલી દવા છાંટો, દવા છાંટો, હું જાતે રજૂઆત કરું છું પણ છતાંય નથી સાંભળતા.
શું નામ તમારું?
બટ અમિતા.
નેકો ગટરોનો પાણી જે આવે છે ને એનો કોઈ નિકાલ નહીં, કોઈ નહીં. અમારા ઘરમાં મારો ઘરવાળો એક્સપાયર થયો ને તો એને બી બહાર કાઢવાની સમસ્યા, એટલું પાણી ભરાઈ ગયું. ઓર પાછળ પાણી, આગળ પાણી, સાઈડમાં પાણી, ચારે બાજુ પાણી છે. એટલે અમે કઈ જઈએ ને અમારા બાજુ અમારા ઘરમાં કોઈ બોલવાવાળો નહીં, હું એકલી જ છું. એટલે એવું તો ના ચાલે ને સાહેબ કે બધું અમારી કોઈ નગરપાલિકા કેટલી વખત અમે ગયા તો એ અમારો કોઈ સુનતો નહીં.
પણ અહીંયા
સભ્ય રજત સભ્ય શું કરે? કોઈ નિકાલ જ નહીં એટલે સભ્ય શું કરવાના છે બોલો? ને અમે તો નગરપાલિકામાં આવતે વર્ષ ગયા હતા, અભી તો નહીં ગયા.
આને
અમારા ઘરવાળા એક્સપાયર થયો એટલે શું જવાનું? બધાને તકલીફ. આ લારી પડી જાય છે સામાનની, કોઈ નીકળે બિચારો બુడ్ઢો ખડ્ડો માણસ એ બી પડી જાય છે. હું ખુદ જ દૂધ દૂધ લઈને ધંધો કરું છું, મને ખુદને બીક લાગે છે કે હું કદાચ ના પડી જાઉં.
આ પાણી આ રીતના ભરાઈ રહે છે એનાથી શું તકલીફ થાય છે?
તકલીફ જ છે ને, શું તકલીફ નહીં? બીમારી દુખિયારી બધા તકલીફ નહીં આ બધા પબ્લિક તો મૈયત થઈ ગઈ જ્યાં સુધી કોઈ નહીં.
મૈયત ના ઉભું હોય તો.
બેબીબેન શર્મા.